ஜி நா i'll be જગદંબા ને લડી લલી લલી આયો નાગભાઈ જગદંબા ને લળી લળી લાગ્યો છે પ્રા પછી હેતુ હેતથી હાથ ને બેલા વાગ રહ્યા વિરનવ ઘણ નાવ ઘણ નાવ લેતી આવી દેદી ભરૂડી રે પાણી મે માં પછી વાલ થી વાલ થી ખબર આવેદી જગદુંબાનું માતાજી નું હયું હે દીધી ઉભરા પ્રેમ થી

માતાજી મને જાયો પા હવે ભગવતી ભગવતી મારા ગયમ ને બતાવું છે કેમ કે તું છે તું છે મારી ભેડિયા વાળી વાત મારી મગર વાળી વાત મારી નાગ ડુંગરા ରଣ କାନ୍ତି ଜଗଦମ୍ବା ପ୍ରକଟ ଇ Do અચરાળી મોગલ માને પડતી જાય મોગા પડતી જાય મોગા હે સંતો પગેમચિ સ્થાન થી માતાજીને પ્રસન્ન દર્શન લાવ્યા હતા જગદમ્બાએ માર્યો છે સુમરો હમીર છે સુમરો પછી બંધી બંધી થયેલ બેન ને ચૂંડાવીને કવિ કે જગમાં સુખ ના વાયા સમીર ચારણ નંગા ની ભીડ ચાલુ છે ત્યારે આપણી વિધાનસભાના ઉમેદવાર છે ધાંગધ્રા વિધાનસભાના ઉમેદવાર વર્મોના પરિવાર પ્રકાશભાઈ ધાંગધ્રા એમના તરફથી જગદમાના ચરણે અગિયાર લાખ રૂપિયા આપવામાં આવે છે વધારો તાળીઓના ગળગડા બે હાથ ઊંચા કરી પ્રકાશભાઈ વર્મોરાને તાળીઓના ગળગડાથી વધાવે વાહ ભાઈ વાહ અને એક જાગૃત નાગરિક તરીકે તમને બધાને એક નમ્ર અપીલ છે કે ભારત વિશ્વમાં સૌથી મોટો લોકશાહી દેશ છે આને મજબૂત લોકશાહી બનાવવા માટે નવી પેઢીને મારી ખાસ અપીલ છે કે તારીખ પહેલી તારીખે અને પાંચમી તારીખે જ્યારે તમારે મત હોય તેથી મતદાન કરવા અવશ્ય જાજો મારા ભાઈ હા માંથી એક નાનકડી અપીલ તમને કરવી છે ગુજરાતના જાગૃત નાગરિક તરીકે કે ભારત લોકશાહીનો બહુ મોટો શક્તિશાળી દેશ છે અને મજબૂત લોકશાહી બનાવવા માટે તારીખ પહેલીના અને પાંચમીના તમે બધા અવશ્ય મતદાન કરવા જાજો મતદાન કરવા તમે જો નહીં જાઓ તો નબળી લોકશાહીનું નિર્માણ કરવામાં તમારો હાથ હશે એટલા માટે તમને બધાને વિનંતી કે મજબૂત લોકશાહી માટે રાષ્ટ્રવાદ માટે રાષ્ટ્રભક્તિ માટે દેશને મજબૂત બનાવીએ અને ચોક્કસ મતદાન કરીએ ભાઈ Ah uh.